પશુપાલક મિત્રો, જે પશુમાં ઇન્ટરેસ્ટ હોય તો આ વાતને ધ્યાનમાં રાખજો, કારણ કે તમારે પશુમાં જો ઇન્ટરેસ્ટ હોય ને પશુપાલન તમે કરતા હોય અને પશુપાલન કરી અને તમે પૈસા કમાવા માગતા હોય તો ખરેખર આ પ્રશ્ન ખાસ તમારે ધ્યાનમાં રાખવાનો છે. કારણ કે તમારી જો ગાય શિયાળાની અંદર વિયાણી હોય અને ગાય 10થી 12 લીટરવાળી હોય તો જ્યારે વિયાણા પછી એને તમારે કાર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને મિત્રો, ખરેખર શું છે કે કદાચ આપણી ગાય અથવા ભેંસનું ઝડપીથી હવે કારણ કે ઠંડીની મોસમ એટલે શિયાળો આવી રહ્યો છે અને ગાય અને ભેંસોમાં તાજો વિયાર થતો હોય છે. કારણ કે હવે ઠંડીની મોસમની અંદર વધુમાં વધુ જર્સી ગાયો વિયાણમાં હોય છે અને પશુનું દૂધ કઈ રીતે આપણે ઝડપીથી વધારી શકીએ અને પશુમાં કઈ રીતે આપણે કાળજી રાખી શકીએ, કારણ કે જ્યારે જર્સી ગાય 10થી 12 લીટર દૂધ આપતી હોય છે તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ખરેખર ગાયમાં આપણે કઈ કાળજી રાખવાની હોય છે અને ક્યારેક શું થતું હોય છે કે ગાય શિયાળાની અંદર વિયાતી હોય છે પણ એની સામે દૂધ પણ શિયાળાની અંદર તમને ઉત્પાદન વધારે પશુઓમાં જોવા મળતું હોય છે. તેનો પ્રશ્ન પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો શું હોય છે કે શિયાળાની અંદર ખોરાક પણ પશુ સારો કરતો હોય છે અને આપણે પણ આપણી ગાય અથવા ભેંસનું દૂધ કદાચ શિયાળાની અંદર અને જ્યારે ઉનાળાની અંદર શું છે કે તમે દૂધ વધારવા જો તો કારણ કે પશુનું આ જર્સી ગાયનું દૂધ 10 લીટર હોય તો ઉનાળાની અંદર શું થતું હોય છે, ગરમીની મોસમની અંદર ગાય પણ ઓફતી હોય છે, ઓફ કરતી હોય છે, કારણ કે એને દૂધની ગરમી સડતી હોય છે. અને શિયાળાની અંદર પશુપાલક મિત્રો ખાસ કાળજી રાખવી કે તમારી ગાય જર્સી ગાય કદાચ 10-12 લીટરવાળી ગાય હોય તો જ્યારે તાજો વિયાર થતો હોય છે ને ત્યારે પશુપાલન મિત્રો કાળજી એટલી રાખવાની છે કે 10થી 15 દિવસ, 15થી 20 દિવસ તમારી ગાય ક્યારેય બીમાર નહીં પડે અને દૂધ પણ સારું આપશે. તો એને વિશે આપણે કાળજી કઈ રાખવાની છે, ખાસ પણે દોતી વખતે ફાઇનલી એને 500 ગ્રામ જેવું દૂધ કમ્પ્લેટ બાવલાની અંદર રાખવાનું છે. એનો પ્રશ્ન શું છે ખેડૂત મિત્રો અને કેમ આપણે રાખવું પડે?
તો પશુપાલન મિત્રો, જે નાના પશુપાલક મિત્રો છે એમને કદાચ આ વસ્તુનો અને આ વાતનો અનુભવ નહીં હોય, તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો ખાસ ધ્યાન દેજો, કારણ કે પશુ જ્યારે વિયાય છે ત્યારે એની શરીરની અંદર ગરમી રાખવા માટે એનું દૂધ આપણે 500 ગ્રામ કે 600 ગ્રામ તમે બાવલાની અંદર રાખી દો ને તો તમારું પશુ બીમાર ક્યારેય નહીં પડે. અને એ પાછો કેટલો ટાઈમ કરવાનો છે, 15થી 20 દિવસ, એના ઉપર નહીં. તો તમારી ગાય અને ભેંસ, સમજી લો કે ભેંસમાં તો એવો પ્રશ્ન નથી બનતો, પણ આની અંદર કેલ્શિયમ ઘટી જવાનો પ્રશ્ન રહેશે. જે પશુ વધારે દૂધ આપતું હોય છે, 10થી 12 લીટર દૂધ આપતું હોય છે, એની અંદર કેલ્શિયમ ઘટી જવાનો પ્રશ્ન રહેશે. પણ તમે કદાચ 500થી 600 ગ્રામ બાવલાની અંદર દૂધ રાખી દેશો તો કમ્પ્લીટ તમારી ગાય સારી અને તાજી માજી રહેશે, અને કારણ કોઈ દિવસ તમારી ગાય બીમાર નહીં પડે અને લોબો ટાઈમ તમને દૂધ પણ સારું આપશે. તો શરીરની અંદર કેલ્શિયમ હશે તો જ પશુપાલક મિત્રો તમારી ગાય સારું દૂધ ઉત્પાદન આપશે. અને કારણ કે શિયાળો છે, શિયાળાની અંદર ઠંડીની મોસમની અંદર જેટલી પણ ગાયો વિયાતી હોય છે એટલી દૂધમાં સારી વધતી હોય છે. અને કારણ કે તમે પણ એનો અનુભવ કર્યો છે અને આપણે પણ આનો અનુભવ કર્યો છે, એટલે ખેડૂત મિત્રો તમે આની ખાસ ધ્યાન રાખજો. અને આજના વિડીયાની અંદર પશુપાલક મિત્રો આટલું જ હતું, કારણ કે આપણે થોડાક વિડીયા નહોતા આવતા એનો પ્રશ્ન એ હતો કે આપણે થોડાક કામમાં હતા અને ખેતીવાડીની બધી કામકાજ ચાલુ હતું. જો મગફળી બીજી તમને દેખાતું છે ઓલી બાજુ અને આ બાજુ તમને દેખાઈ રહ્યું છે, કારણ કે આપણે વાવેતરનું કામકાજ ચાલુ છે. અને ખાસ ખેડૂત મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગે છે અને તમે કયા જિલ્લાની અંદરથી જુઓ છો તો ખાસ કોમેન્ટ લખવાનું ન ભૂલતા, કેમ કે અમને ખબર પડે કે ભાઈ આ જિલ્લાની અંદરથી આપણો વિડીયો જોરાય છે. અને જો પશુપાલક મિત્રો, જે આપણા હવે $100 પૂરા થવા આવ્યા છે અને જે પણ ઇન્કમ આવે છે આપણે યુટ્યુબ થકી આવશે ને એ પણ આપણે ગાયની અંદર આપવાનું છે. એટલે ખાસ તમને આ જણાવી દઈએ, કારણ કે જે પહેલું ઇન્કમ આવવાનું છે અને થોડા જ હવે ડોલર ઘટે છે, $100 થવા આવ્યા છે. તો તમને પણ સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને જે પણ પશુપાલક આપનો જે વિડીયો જોવે છે એને આપણે અનુભવ માટે આ વિડીયો બનાવી રહ્યા છે. અને તમે પણ આજે યુટ્યુબના માધ્યમથી જે પણ પૈસો આવશે એ પશુપાલક મિત્રો આપણે ગાયની અંદર દાનમાં આપવાનો છે. એટલે ખાસ તમે અને આપણે પશુપાલક મિત્રો જો આપણે કોઈ આની અંદર એવું નહોતું પણ કે વિડીયા બનાવશું પૈસા કમાવાનું એવું કોઈ આપણે મગજની અંદર જ નહોતું, પણ આ તો ક્યારેક આ થોડોક મગજની અંદર કીડો સડી ગયો કે ભાઈ આપણે યુટ્યુબમાં વિડીયા બનાવવા છે. અને ક્યારેક આપણે સોશિયલ મીડિયાની અંદરથી થોડા ઘણું કામીશું તો પણ આપણે કદાચ ક્યાંક ગાયમાં થોડા ઘણું દાન કરી શકશું. એટલે તમે પણ આની અંદર સૌ ભાગી બનજો. અને પશુપાલક મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો તો એક લાઈક કરવાનું.